રામ રામ સીતારામ, કેમ છો બધા? મજામાં છે? આજે એક વ્યક્તિ વિશેષ તરીકે વડીલ સ્વજન શ્રી વસ્તાભાઈ કેશવાલા, જે વર્ષોથી સેવાનું કાર્ય કરે છે સમાજમાં અને સમર્પણ હોસ્પિટલના મુખ્ય ટ્રસ્ટી તરીકે છે, એમની આજે આપણે મુલાકાત લેશું અને એમના અનુભવો જાણશું. તો વસ્તાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. પહેલાં તો આપણે સમય આપ્યો સવારનો, મોર્નિંગનો, એટલે આપનો ખૂબ ખૂબ આભાર. હવે થોડુંક તમારા વિશે જણાવજો કે અમને, અમારા દર્શક મિત્રોને ખબર પડે આપનું સેવા કાર્ય વિશે.
અમે 5 પેઢીથી કબીર આશ્રમ સંસ્થા સાથે સંકળાયેલા છીએ. મારા બાપુજી, જેઠા બાપા, હું, અમારો પરિવાર કબીર આશ્રમની દરેક સેવાકીય સંસ્થાઓ સાથે 5 પેઢીથી સંકળાયેલા છીએ.
થોડુંક એક અવાજ વધારે થાય તો.
હું કબીર આશ્રમના સેવાકીય 9 ટ્રસ્ટો છે અને કબીર આશ્રમ સંસ્થાની જામનગર સમર્પણ હોસ્પિટલ, ગૌશાળા, પોરબંદર, દ્વારકા, પાલનપુર, કાશી બધે સંસ્થાઓ છે. તેના 9 ટ્રસ્ટોમાં ટ્રસ્ટી છે અને સમર્પણ હોસ્પિટલ બની 30 વર્ષ પૂરા થયા ત્યારથી અત્યાર સુધી સમર્પણ હોસ્પિટલમાં મારાથી બનતી થોડી ઘણી સેવા આપું છું, જેની અંદર હજારો ગરીબ દર્દીઓ દરરોજ પોતાની આરોગ્યની તકલીફ હોય એની માટે સેવા લેવા માટે આપે છે અને એને સંતોષકારક સેવા મળે, સસ્તી સેવા મળે એની ઉપર વધુમાં વધુ ધ્યાન દઉં છું. અને 800થી 1000ની દરરોજની ઓપીડી છે. અહીં દરેક ડિપાર્ટમેન્ટ છે અને આ ગરીબો માટે બનાવેલી છે. અમારા ગુરુદેવ, મારા બાપુજી 1992 20 ડિસેમ્બરે આ ચાલુ કરી હતી, એ આજ સુધી અવિરત ચાલુ છે. અહીં મેડિસિન વિભાગ, સર્જિકલ વિભાગ, ENT, pathology, radiology, lungs, ફેફસાનો વિભાગ, પીડિયાટ્રિક વિભાગ, એવા દરેક વિભાગો અહીં એક જ જગ્યાએ આવે એટલે અહીં સારવાર મળી રહે છે. અને વધુ પડતા ગામડાના ગરીબ દર્દીઓ જે સમર્પણમાં આવી અને ખૂબ જ સસ્તા ભાવે, ખૂબ જ ઘરે નહીં રહી શકે એવા સસ્તી રીતે અહીં રહી, સારવાર લઈ, સંતોષ થઈ, આશીર્વાદ આપીને જાય છે. પણ સમર્પણ હોસ્પિટલની અંદર એવા મશીનો વસાવ્યા હમણાં 2 વર્ષ પહેલાં 13 કરોડના 2 મશીન વસાઈ ગયા, MRI અને CT scan. MRI છે એ ગુજરાત રાજ્યમાં આ પહેલો જ છે, પછી મુંબઈમાં છે. ગુજરાતમાં બીજે ક્યાંય આવું MRI નથી. એવી રીતે CT scan છે એ સૌરાષ્ટ્રમાં એક જ છે. સૌરાષ્ટ્રમાં રાજકોટમાં પણ આવું CT scan બીજું નથી. એટલે આ રીતે અદ્યતન મશીનો છે. પછી EECP natural bypass, જે આજે 20 વર્ષથી ચાલુ છે અને આજ દિવસ સુધીમાં હજારો દર્દીઓ એ સારવાર લઈ ગયા છે જેને બાયપાસ સર્જરી કરવી પડતી નથી. અને બાયપાસનો જે ખર્ચ થાય એનાથી 15-20 ટકામાં જ આ ટ્રીટમેન્ટ થઈ જાય. એટલે આવું આશીર્વાદરૂપ સેવાઓ ચાલુ ગુરુદેવે કરી છે અને એને સતત અવિરત ચાલુ રહે એવી અમારી હંમેશને માટે કોશિશ છે.
બરાબર છે. તો હું પણ હમણાં મને થોડોક પ્રોબ્લેમ હતો એટલે એક્સરસાઇઝ કરાવવા આવું છું, તો ત્યાં ફિઝિયોથેરાપીના ડૉક્ટર સાહેબ હતા, ત્યાં બે ત્રણ મશીનો જોયા તો એમના દ્વારા વાત સાંભળી છે કે 20 વર્ષથી આ મશીનો છે, પણ મશીનમાં થોડી ઘણી પણ ટેકનિકલી ખામી પણ દેખાતી નથી કે નથી. એવા સારા ક્વોલિટીના મશીનો એક્સરસાઇઝ માટેના પણ છે અને બીજા MRIનું કીધું એવી રીતે સસ્તામાં MRI પણ થઈ જાય છે, બધી CT scan વગેરે ખૂબ જ સારી સેવાઓ છે. તો અમે પણ જાણીએ છીએ અને લગભગ મારા હિસાબથી સૌરાષ્ટ્રમાં હોસ્પિટલ એવી હશે કે જે બીજે ક્યાંય નથી. આવી સંસ્થાની હોસ્પિટલ લગભગ બહુ ફેમસ હોસ્પિટલ છે અને ખૂબ સારું પાર્કિંગની વ્યવસ્થા છે અને બેસવાની વ્યવસ્થા ગાર્ડન ટાઈપ છે, એટલે એ કોઈ તો શંકાને સ્થાન જ નથી. અહીંયા હોસ્પિટલની સેવાઓ માટે પણ કોઈ શંકાને સ્થાન જ નથી. પણ થોડુંક આપ એ જણાવજો કે આપ આ પ્રેરણા સ્ત્રોત જેઠા બાપાએ ચાલુ કરેલું છે સમર્પણ, તમે કીધું એમ તો.
સમર્પણ હોસ્પિટલ છે
હા,
જેઠા બાપા અને અમારા ગુરુદેવ રામ સ્વરૂપદાસજી બાપુ બે જણાએ 1990માં પહેલી બિલ્ડિંગનો પાયો મૂક્યો હતો.
ગુરુદેવ. ઓકે.
ત્યારે ખૂબ નાનો હતો, એટલે ગુરુદેવ અને બાપુજીનો આદેશ થાય એ રીતે હાજરી આપતો.
હા.
પછી 2 વર્ષ થયા ત્યારે ગુરુદેવે વિદાય લીધી. એના પછી 2 વર્ષે જેઠા બાપાએ વિદાય લીધી.
ઓહો.
પછી મારો વારો આવ્યો એટલે હું અહીં 26 વર્ષથી બેઠો.
ત્યારે તમારી ઉંમર કેટલી હશે આમ અંદાજિત?
ત્યારે મારી ઉંમર હતી 46 વર્ષ. એટલે છોકરા ભણતા હતા કેજી, અપર કેજી, પ્રાઇમરી.
બરાબર. એટલે સામાજિક જવાબદારી પણ હતી, પોતાની ફેમિલીની જવાબદારી, પારિવારિક જવાબદારી.
એટલે એ બધું મૂકી અને હું અહીં બેઠો છું. અને એ કુદરતે હલાવ્યો, સંસારમાં ગયો તો સંસારમાં ક્યાંય ખામી નથી આવી. અને ગુરુદેવનું જે કામ હતું એને મારાથી બનતું આગળ વધાર્યું. અત્યારે 5 લાખ સ્ક્વેર ફૂટમાં સમર્પણ હોસ્પિટલનું બાંધકામ છે.
હા,
જામનગરમાં ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ સરકારી જે છે એના પછી સમર્પણ હોસ્પિટલનો વારો આવે છે, જે 800થી 1000 દરિદ્ર નારાયણ દરરોજ સેવા લેવા અને અમને દર્શન આપવા આવે છે. એટલા અમે ભાગ્યશાળી કે ગુરુદેવે આ તક આપી અને આવા ગરીબ દરિદ્ર નારાયણના દરરોજ દર્શન થાય અને સેવા કરવાનો લાભ મળે.
સાચી વાત છે. થોડુંક તમારું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ વિશે પણ કહેજો.
એજ્યુકેશનમાં મેં એસએસસી સુધી અમદાવાદમાં અભ્યાસ કર્યો. 7 ધોરણથી એસએસસી, ત્યારે ઓલ્ડ એસએસસી હતી. અને એ શ્રેયસ હાઈસ્કૂલ એનાબેન સારાભાઈ, જે વિક્રમ સારાભાઈ સાયન્ટિસ્ટ હતા, એમના બેન એમના ડાયરેક્ટર હતા. અને ત્યાં ખૂબ જીવનની બધી શિસ્ત સમજણ જાણવા મળી. એના પછી જામનગર આવી અને કોમર્સ કોલેજમાં બીકોમ કર્યું અને એ બધો અભ્યાસ છે એમાંથી. અને એના પછી 25 વર્ષ સુધી ખેતી કરી, પ્યોર ખેડૂત, ખેતી સિવાય કંઈ નહીં. પછી ચીકોલીના બિઝનેસમાં બાપુજીને અને મોટા ભાઈને મદદરૂપ થયો. આ રીતે 25 વર્ષ પછી એક લીટો મારી દીધો અને સમર્પણે, કેમ કે બાપુજી વિદાય લઈ લીધી, અહીં કોઈ હતું નહીં. 25 વર્ષની મહેનત કર્યા બાદ અહીં બેઠા અને ઈશ્વર બધો રોટલો આપી દીધો સંતોષકારક. પછી કંઈ કરવાની જરૂર નહોતી અને અહીં બેઠા છીએ. બે દીકરીઓ છે એ ખૂબ સુખી છે અને એક દીકરો છે એ પોતાનો બિઝનેસ અત્યારે હલાવે છે. જરૂર પડે ત્યારે એ પણ સમર્પણમાં અને કબીર આશ્રમના ટ્રસ્ટોમાં ટ્રસ્ટી છે અને એ પણ જ્યારે જરૂર પડે ત્યારે પોતાનું કામ મૂકી અને એ હાજર થઈ જાય. એટલે એ એની છઠ્ઠી પેઢી થશે કે આ છઠ્ઠી પેઢી પણ ગુરુદેવનું આ જે તંત્ર છે એને સંભાળશે અને એને સેવાનો મોકો મળશે. એટલા અમે ભાગ્યશાળી કે ઈશ્વરે અમને આવી પવિત્ર ભૂમિ આપી અને અહીં સેવા કરી.
સરસ, આપની આ માહિતી. હવે એક બહુ તો પ્રશ્ન પૂછવા એના કરતાં તમે બોલો છો એમાં અમને વધારે રસ હોય કે તમારે સાંભળીએ આટલો અનુભવ, તમારે થોડુંક કંઈ સ્ટ્રગલ હતું કે નહીં, થોડુંક સ્ટ્રગલ વિશે જણાવો.
સ્ટ્રગલ તો એ શાસ્ત્રોમાં પણ છે કે જીવનનું બીજું નામ સંઘર્ષ છે. માણસ જન્મે બાળક એટલે જીવવા માટે એના નાખોડી બંધ હોય, જીવવા માટે શ્વાસ લેવા માટે સંઘર્ષ કરે એટલે એના ફેફસા ચાલુ થાય. એવી જ રીતે મૃત્યુ સમયે પણ જીવવા માટે અને શ્વાસ લેવા માટે સંઘર્ષ થાય.
સંઘર્ષ સિવાયનું તો જીવન હોતું જ નથી કોઈનું. પછી ગમે તેવો મોટો અબજોપતિ હોય, ગમે તેવો મોટો વડોપ્રધાન હોય, પણ સંઘર્ષ સિવાયનું જિંદગી હોતી જ નથી માણસ. એટલે સંઘર્ષનો સામનો કરવો એની માટે પણ એક રીત છે. અને ઘણા માણસો છે મેં અપનાવ્યું કે ઈશ્વરને સોંપી દો, પુરુષાર્થ કરો, ફળ આપવું ના આપવું, કેટલું આપવું એ એના હાથની વાત છે. પહેલાં તમે ફળની આશા રાખો અને પછી કહો કે પછી પુરુષાર્થ કરી લેશું, તો એ ન ચાલે. એટલે હંમેશા પુરુષાર્થ કરો, પાછું વાળીને જુઓમાં, ફળ આપવા વાળો ઉપર બેઠો છે. અને એ સૌથી જીવન મંત્ર બનાવ્યા જેવું છે, જે મેં પોતે તો હકીકતે બનાવ્યું કે ઈશ્વર જે કંઈ પુરુષાર્થ કરીએ અને પ્રસાદી રૂપે આપે છે, ગાડીઓ, મોટર, બંગલા, જમીન, જાયદાદ, રાજપાટ, એ બધું આપે છે, એ તમારો પુરુષાર્થનું ફળ છે, તમને એ મેળવવાનો હક છે. પણ એ બધું તમારું નથી. એની અંદર 5%, 10% તમારાથી નાના ગરીબ, દુદાઈ, દીન દુખિયાનો હિસ્સો છે, એ અલગ કાઢજો. નહીં તો ઈશ્વર પણ વિચારશે, જો નહીં કાઢો તો, કે આને દેવાનો મતલબ નથી, આ તો કોઈને દેતો જ નથી, હવે આને કંઈ નથી લેવું કરવું, તો મંજો રોમના કબાટું ભરવા, તો એ તો પસ્તી છે કાગળ. એટલે ઈશ્વરને પ્રાર્થના કરજો કે ઈશ્વર અમને રૂપિયો એ કંઈ ના આપતો, જે થોડું ઘણું આપ એ લક્ષ્મીજીના સ્વરૂપે આપજો. અને લક્ષ્મીજીનું સ્વરૂપ હશે એ ચંચળ હોય લક્ષ્મીજી, એ તમારા કબાટમાં સંઘરાઈ ન રહે. એટલે લક્ષ્મીજી છે એ એવી જગ્યાએ તમારા હાથે જ જશે કે જેને હકીકતે જરૂર છે, જે જરૂરિયાતમંદ છે, જેના છોકરા કપડાં વગર અને અનાજ વગર રખડે છે. એટલે કોઈ ને કોઈ રીતે આટકતરી રીતે પણ તમને પુણ્ય થઈ જશે અને પુણ્ય મળશે એટલે ઈશ્વર તમારી ઉપર સદાય વરસાદ વરસાવતો રહેશે. આ મારો પોતાનો અનુભવ છે. અને એવી જગ્યાએ એવા કન્ડિશનમાં ઈશ્વરે મૂકી દીધો કે કંઈ જોતું નથી, હર કોઈ ચીજનો સંતોષ છે, કોઈ ચીજ નથી જોતું.
જે કંઈ ઈશ્વર મારા નસીબનો હોય એ કોઈ દિન દુખિયાને આપ, હું જોઉં તો મારા નસીબનું ઈશ્વરે સીધે સીધું આપી દીધું. હું મારા હાથે હું કામ આપું? તમે તમારા હાથે મારા નસીબનું એને આપી. અત્યારે દરરોજ 11 વાગે ઝૂંપડપટ્ટીના ગામડામાં માગવાની રીત નથી. શહેરમાં તો ભિખારી માગવા નીકળે, ગામડામાં એ સિસ્ટમ નથી. એટલે મેં ગામડું પસંદ કર્યું. અહીંથી 25 કિલોમીટર દૂર વિંજરકી ગામ છે. ગણપતિ બાપા અને હનુમાનજીનું જ્યાં ભવ્ય મંદિર છે, ત્યાં રસોડું બનાવ્યું. ત્યાં રસોઈ કરવાવાળા અને બધી વ્યવસ્થા કરવાવાળા માણસોનો સ્ટાફ ગોઠવેલ છે. 11 વાગ્યે વેનમાં 400 છોકરાઓને દરરોજ જમાડવા જાય. ત્યાં જઈને એક ફેરે જુઓ કે કઈ હાલતના છોકરા કેવી રીતે અહીં આવે છે અને જમે છે. એટલે તમને એમ થશે કે આના સિવાય બીજો કોઈ ધંધો ન કરે. ધંધા તો ઘણાય છે, એમાંથી રૂપિયા આવે, આશીર્વાદ વેચાતા ન મળે. એટલે જો વેચાતા જે વસ્તુ ન મળતી હોય એ સૌથી કિંમતી હોય. મા બાપ મળે વેચાતા? ન મળે. બાકી બધું બંગલા, ગાડીયું, મોટરું બધું મળે. એટલે જે રૂપિયેથી ખરીદી શકાય એને મહત્વ આપો, એને જ સૌથી કિંમતી અને એ જ સૌથી કિંમતી છે. બાકી તો વહેમમાં છે. એવા માણસો છે મારા મિત્ર મંડળમાં છે કે જે લોકો એમ વિચારે છે કે હવે કબાટ ભરાઈ ગયો, હવે રૂમમાં થપ્પી મારો. બરાબર, એ એવા વહેમમાં છે કે આ ભેગા લેતા જશો, પણ ત્યાં લગેજ લઈ જવાની છૂટ જ નથી. ત્યાં કોઈ એવું વેગેન જ નથી કે એમાં આપણે લગેજ ભરીને લઈ જાય. કુદરતની રેલગાડી છે, સમજી લેજો, એ આવે છે અને ઉતારી જાય. કોઈને રાજાને ઘરે, કોઈને ઝૂંપડપટ્ટીમાં, કોઈને રંકને ઘરે, કોઈને સામાન્ય માણસના ઘરે. પછી પાછી એમાં રિટર્ન ટિકિટ જ મળે, ઉપરથી મોકલે બિહારી, એટલે એમાં રિટર્ન ટિકિટ મળે. પછી વળતા નથી જવું. આપણે મુંબઈ જઈએ, ના આવવું હોય તો ટિકિટ કેન્સલ કરી નાખીએ. આમાં ટિકિટ કેન્સલ ન થાય, આમાં તો રિટર્ન જવું જ પડે. પછી જે દી જેને જ્યાં ઉતાર્યો એને શ્વાસ પૂરા થયા હોય એને બેહાડે રેલગાડીમાં, અને જેવા કર્મ અહીં કર્યા હોય એવા ક્લાસમાં, first class, second class, third class, એવા ક્લાસમાં એ લઈ જાય. અને કોલસાના વેગે નહીં ને એવા વેગે નહીં હોય. અતિશય પાપ કર્મ કર્યા હોય ને એને પછી ટીંગાટોરી કરી અને એમાં નાખે.
અને વાં જાય તો ચંદ્રગુપ્ત કોમ્પ્યુટર આવી ગયા, એટલે કોમ્પ્યુટરમાં એક બટન દબાવે એટલે એનું આખી જન્મ કુંડળી નીકળે કે આ ભાઈએ ધરતી ઉપર જઈને કર્યું શું. એટલે એને પછી ત્યાંથી બે રસ્તા, એક નરકનો અને એક સ્વર્ગ, અને એના ઉપરાંત એક ત્રીજો રસ્તો છે. ત્યાં તો અબજો કરોડોમાંથી એક જાય. રામ સ્વરૂપદાસ બાપુ જેવા સંત હોય ને, જે બીજા માટે જેને જિંદગી આપી દીધી એવા એ છે, એ દેવી દેવતાઓના આસન ભેગું એનું આસન પડે. એને કહેવાય કે એને સ્વર્ગમાં સ્થાન દઈ ગયું. એવા નસીબ તો કંઈ આપણા નથી, એવા પણ છે, એવા પણ થઈ ગયા, હવે નથી, હવે કોઈ બાપુ નથી, હવે બધા બાબા છે. અને બાબાના કારસ્તાનો શું છે એ આપણા દેશમાં તમે જુઓ છો. એટલે આપણે છે ને નમવું, પગે લાગવું તો કોક બાપુને પગે લાગવું, બાબાને નહીં. આ હું ટૂંકમાં સમજાવી દઉં. બાકી તો હું શું જ્ઞાન આપું, હું કોઈ સંત મહંત નથી, તો જિંદગીમાં જે જીવનમાં ઉતાર્યું એ તમને કહું છું. આનાથી હું સુખી છું. આજની તારીખે એક પણ અપેક્ષા નથી કે આ અપેક્ષા મારી બાકી રહી કે હે ઈશ્વર આટલો મને કરી દે, આમ બોલવા માટે હવે મારી પાસે છે જ નહીં કંઈ. હા, એક અપેક્ષા છે, જરૂર છે, અને એ ઈશ્વર પૂરી કરશે કે જિંદગીનો જેટલા વર્ષ શ્વાસ હશે એટલા ટાઈમ લેવાશે, પછી અડધો શ્વાસ એ રોકાઈ જાય, એટેક આવે એટલે પૂરો શ્વાસ ન લેવાય. એવી રીતે જિંદગીનો છેલ્લો શ્વાસ સમર્પણની પવિત્ર ભૂમિ ઉપર લેવાય. વા બંગલે નહીં, અહીં જીવન જેને સમર્પિત કર્યું એ પવિત્ર ભૂમિ ઉપર છેલ્લો શ્વાસ અને અહીંથી આ વિશ્વમાંથી વિદાય આપે એવી ગુરુદેવો અને ઈશ્વર પાસે મારી એક જ અપેક્ષા બાકી છે, કોઈ અપેક્ષા બાકી નહીં. મારો 300 માણસોનો સમર્પણનો પરિવાર, મારા ભાઈઓ, બહેનો, દીકરીઓ, હર કોઈ મને એમ સમજે છે કે આ તો અમારા કાકા. અહીં ઘણી સિસ્ટરો છે એ અંકલ કહીને બોલાવે, ઘણા ડૉક્ટરો છે એ ભાઈ કહીને બોલાવે. કોઈને સર કહેવાનું નથી મને, હું સર નથી, હું મોટા ભાઈ તરીકે માન પાનથી અહીં જીવું છું.
ઘણા પાસેથી તો વસ્તા બાપા નામથી સાંભળીએ.
અને મને બધા મોટા ભાઈ જેટલું મારો જન્મદિવસ હોય તો આગલે દિવસેથી રાતે ફોન આવવા માંડે એ કે એડવાન્સમાં એડવાન્સમાં.
મારો જન્મદિવસ મારે પગે લાગવું જોઈએ, એને બદલે બધા આવી મને પગે લાગે. એટલે આવું જીવન છે એ ઈશ્વર કોઈ ભાગ્યશાળીને આપે ને હું મારી જાતને ભાગ્યશાળી જ માનું છું. અને ન માનું ને તો તો ભગવાન રૂઠી જાય. આનાથી વધારે હવે આપે હું દરેક સંતોષ છે. સુખ, સંતોષ અને શાંતિ મેળવવા હોય તો સદગુરુના ચરણોમાં આવી અને બેસી જવાનું, મેળે
ને આપે એક તો મારા પ્રશ્નનો જવાબ આપી દીધો કે સેવા કાર્ય સાથે તમે 300 લોકોને રોજગારી પણ આપો છો એવું કહી શકીએ સંસ્થા ગુરુદેવની કૃપાથી કે જે કંઈ કહીએ.
એ તો મારા ગુરુદેવ દેતા ગયા.
અને કહેવત છે ને કે જેને સદગુરુનો સાથ મળે ને એની પ્રેરણા મળે તો એ બધું કરી શકે છે. એટલે 300 પરિવારને પણ આપ કરી રહ્યા છો. અને અત્યારે આપણી ઉંમર જોતા લાગે છે કે આપ રિટાયરની ઉપર પણ આ રિટાયર તો તમારું થવું જ નથી, પણ ઉંમર
આવું જ નથી રિટાયર શ્વાસ આવું જ નથી. હજી તો કાંડામાં ઘણું જોર છે હજી.
અને કીધું કે ભાઈ અહીંયા જ આ પવિત્ર ભૂમિમાં શ્વાસ, છેલ્લા શ્વાસ છૂટે એવી એક અપેક્ષા છે, એ ભગવાન જરૂર પૂરી કરશે.
ના ના,
કારણ કે ભગવાનને પણ ખબર છે કે જે આવા લોકોને જ ભગવાનની જે કહેવત છે ને કે ભગવાન ઈચ્છતા હોય કે આવા લોકો ધરતી ઉપર વધારે ને વધારે રહે અને એ આ સેવાકીય સંસ્થાઓમાં જોડાયેલા હોય એ જ જગ્યાએ એમનો વધુમાં વધુ રહે એવું ભગવાન પણ ઈચ્છતા હોય. કારણ કે ભગવાન ફરિશ્તા તરીકે તમારા જેવા લોકોને જ મોકલે છે અહીંયા કે.
હા,
અને બીજું તો કીધું એમ જમાડો છો પ્લસ બાળકોને, પ્લસ મેં એક બે વખત જોયેલું છે કે જ્યારે કોઈ કુદરતી આફતો આવે, જેવી હમણાં કોરોના આવ્યો એવા ટાઈમે આપ અનાજનું વિતરણ પણ કરો છો, પ્લસ ગાયોની સેવા કરો છો. આ 3-4 સેવા તો મને ખ્યાલ છે, પણ એ સિવાયની તમે લગભગ બીજી ઘણી બધી સેવા કરતા હશો, તો એ એક થોડુંક એના વિશે ટૂંકમાં.
મેં જે ફાઉન્ડેશન બનાવેલ છે જે મારા પરિવારનું છે, એમાં કોઈ દાન ડોનેશન લેવાનું નથી. ઈશ્વરે જે કંઈ આપ્યું છે એમાંથી ફંડ ઊભો હું કરું છું. મોટા ભાગનો થઈ ગયો. એની અંદર કોઈ પણ આપત્તિકાળ માનવ જીવન ઉપર આવે ત્યારે, જેવી રીતે કોરોના આવ્યો તો 42,000 મણ ઘઉં અમે 2 મહિનામાં 4 જિલ્લામાં, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ, ગામડે ગામડે અમે ઘઉંનું વિતરણ કર્યું હતું. એ કોરોના દરમિયાન એમાં જવાના એન્ટ્રી પાસ, આ તે બધું ઈશ્વર મદદ કરતો ગયો. અને ક્યાંથી નહીં તો એમાં એવો અંદાજ હતો કે ભાઈ તેની 27 વર્ષ સમર્પણને ક્યાં થા, એટલે નક્કી કર્યું કે આપણે 27,000 મણ ઘઉં વેચવા.
એને બદલે અપાતા ગયા, અપાતા ગયા, ક્યાંથી ઘઉં આવ્યા, ક્યાંથી રૂપિયા આવ્યા, કોણે ભરાઈ ગયા, કોણ લઈ આવ્યું. અને એ ટ્રક આવે, ટ્રેક્ટર આવે, ઠલવાય, મોકલવાના હોય ભરાય. અને એ લોકડાઉન વખતે બહાર માણસ નીકળી નહોતું શકતું, ત્યારે 42,000 મણ ઘઉં મારી વાડીમાં ત્યાં ગયા અને પછી વેચાતા લઈને ચાલુ કરી. એટલે આ એક સેવાનું ઓલું હતું. પછી બીજો કોરોનાનો રાઉન્ડ આવ્યો, સૌથી ભયંકર હતો. ત્યારે તો કે ત્યારે હરોજ જામનગર જેવા નાનકડા ગામમાં 200-300 માણસ મરી જાય એવરી ડે, સ્મશાનો ઘટી પડ્યા. પછી અમારું કબીર આશ્રમનું એક સ્મશાન વર્ષો પહેલાં 2000ની સાલમાં બનાવ્યું હતું નાઘેડી ગામ પાસે, એને કર્યું નવું. કલેક્ટર અને કમિશનર સાહેબનો આદેશ આવ્યો અને એ એની અંડરમાં એણે લીધું, 3 લીધા, કેમ કે એક સ્મશાને આ થઈ શકે એમ નહોતું. એટલે એ 3 સ્મશાનમાં અમારું સ્મશાન આવ્યું, એ સંભાળવાનું મારી જવાબદારી હતી. એટલે એને રિનોવેટ કરી, રાતની એક કરી, 9 ચિતાઓ એકી સાથે થઈ શકે એ રીતની ત્યાં 9 ખાટલાની સગવડ કરી અને ચાલુ કર્યું. અને 1.5 મહિનો સતત એ હાલ્યો. ત્યાં એમાં 1800 ડેડ બોડીને અગ્નિદાહી. અને લાકડાની ગાડી અમે ગુજરાતમાંથી નીલગીરી અને દેશી બાવળના જે વધુ કામ કરે, નીલગીરીનો તેલનો ભાગ હોય એટલે અમે ત્યાંથી મંગાવતા.
હા, બાકી તેલનો ભાવ હોય, હા.
ત્યાં અમારા જૂના ચિકોરીના ખેડૂતોના દીકરા હતા, એ લોકો ભરાવતા ને અમને અહીં મોકલતા. પણ એ બધું.